અકોટા દાંડીયા બજાર બ્રિજ ઉપર ગઈકાલે માતેલા સાંઢની જેમ દોડી આવેલા ડમ્પર ચાલકે એક એક્ટિવા ચાલકને અડફેટમાં લેતા એક્ટિવા ચાલક પર સવાર બે યુવાનોને ગંભીર ઈજા પહોંચી હતી, જેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક યુવાનનું મોત થયું છે. વડોદરા શહેર નજીક આવેલા આલમગીર ગામે રહેતા ધીર પટેલ તથા તેનો મિત્ર ગૌતમ બારિયા શનિવારે રાત્રે વડોદરા શહેરમાં દિવાળી નિમિત્તે રોશની જોવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન બ્રિજ પાસે જામેલા ટ્રાફિકમાં માતેલા સાંઢની જેમ દોડી આવેલા ડમ્પર ચાલકે એક્ટિવાને ટક્કર મારી હતી, જેમાં એક્ટિવા સવાર બંને યુવાનોને ઈજા પહોંચી હતી. આ યુવાનોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાં એક યુવાનનું મોત થયું છે. અકસ્માતના બનાવ સંદર્ભે રાવપુરા પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
અમે આ આ કકોડા બ્રિજ પર લાઇટિંગ છે ને એ જોવા આવેલા અને અમે અહીંથી આમ પાછા ટર્ન મારીને જતા હતા. પેલું બીજું લાઇટિંગ છે ને આપણે કા જેલ રોડ પર, એ જોવા જતા હતા. તો અમે ખાલી અહીંથી થોડોક ટર્ન માર્યો ને એમાં આગળ ડમ્પર હતું, નહીં ડમ્પર હતું, તો આ ભાઈ સાંજે ઊભા જ હતા. તો એમાં થયું કે અમે થોડાક નીકળ્યા ને તો આ ભાઈ સીધી અંદર જ નાખી દીધી. તો અમારો ભાઈબંધ દબાઈને બેહોશ થઈને પડી ગયો ને એને બ્લડિંગ ચાલુ થઈ ગયું સીધું. પછી અમે એક્ટિવા પર એને એસએસજીમાં લઈ ગયા.
શું કહેવો, આ જો ઘટના જે ઘટી છે એ ટ્રાફિક જામ હતો એમાં જ ઘટી?
ટ્રાફિક જામમાં જ ઘટી છે, કારણ કે અહીં ડમ્પર આટલા બધા આવા જ ન જોઈએ પહેલી વાત તો.
શું કહેશો કે ટ્રાફિક જામમાં કેટલા કલાકથી તમે લોકો પણ ફસાયેલા હતા અહીં?
અમે અડધો કલાક થઈ ગયો ત્યાંથી અહીં આવતા આવતા.